Navsari ના ડોક્ટરને અમેરિકામાં મળ્યું સન્માન. Navsari ડેન્ટલ ડોક્ટર અંકિત દેસાઈને અમેરિકામાં સન્માનિત કરાયા. ડોક્ટર અંકિત દેસાઈને અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં સન્માનિત કરાયા. વોશિંગ્ટન ડીસીમાં ડોક્ટર અંકિત દેસાઈ એવોર્ડ એનાયત કરાયો. ચાલીસથી વધુ દેશના નાગરિકોને સારવાર આપી ચૂકેલા ડોક્ટર અંકિત દેસાઈ Navsari નું ગૌરવ વધાર્યું.
આજે યુએસના કેપિટલ વોશિંગ્ટન ડીસી ખાતે લાઇબ્રેરી ઓફ કોંગ્રેસમાં જ્યારે અમારા એબડન કેરને એવોર્ડ મળ્યો છે, એ મારા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે. આ એવોર્ડ એ માત્ર મારી મહેનતનું ફળ નથી, પરંતુ અમારી આખી ટીમ, એબડન કેરની જે ટીમ છે આખી, જેમાં ચૌદ ડૉક્ટરો ફૂલ ટાઈમ કામ કરતા હોય છે, અમારા એમડીએસ ડૉક્ટરોની ટીમ, જેમાં બારથી વધારે ડૉક્ટરો રોજ આવતા હોય છે અને બીજા આઠથી દસ ડૉક્ટરો ઓન કોલ આવતા હોય છે, એ બધાની અને અમારા સ્ટાફની મહેનતનું ફળ છે. આ એવોર્ડ આપવા માટે અમે દોઢ વર્ષ પહેલાં એપ્લાય કર્યું હતું. એક પછી એક પેરામીટરમાંથી અમે આગળ પાસ થતા ગયા અને અમારા સોફ્ટવેર્સનો ડેટા એમને આપી, ડાયરેક્ટ સોફ્ટવેરનું એ લોકોએ કન્સલ્ટિંગ કરી, અંદરથી જે લેવું હોય એ લઈ શકે. તેમજ અમારા પેશન્ટો, જે ઇન્ટરનેશનલ પેશન્ટ છે, એ તમામના નંબર્સ પણ એમને આપી, એમણે એમના રિવ્યૂઝ લીધા હશે. અમે ખૂબ આભારી છે એ તમામ પેશન્ટના, જેમણે અમારા માટે પોઝિટિવ રિવ્યૂ આપ્યા અને આ એવોર્ડ અમને આજે પ્રાપ્ત થઈ શક્યો. આ એવોર્ડમાં આશરે આઠથી નવ દેશના વિવિધ લોકો હાજર હતા. આ એક ગ્લોબલ એચીવર સમિટ હતી, જેમાં અલગ અલગ દેશના લોકો વારાફરતી આવીને પોતાના મંતવ્યો, પોતાના વ્યૂ અલગ અલગ ફિલ્ડમાં આપતા હતા અને એમાં ગવર્મેન્ટના ઓફિશિયલ્સ પણ સાથે રહી, એમપીઝ, યુકેના ત્રણથી ચાર એમપીઝ, સેનેટ યુએસના હાજર હતા, યુએનના રિપ્રેઝેન્ટેટિવ હાજર હતા. આ બધાની વચ્ચે જ્યારે અમને એવોર્ડ મળ્યો છે એ ખૂબ ગૌરવની વાત છે અને Gujarat અને ભારતને જ્યારે રિપ્રેઝન્ટ કરવાનો આ મોકો અમને મળે અને આ એવોર્ડ મળે તો ખરેખર લાગણી અમારી વધી જાય છે. સૌના અમે આભારી છે.